નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ઘણી જગ્યાએ વધારે વરસાદ પડી રહ્યો છે, જેના લીધે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને ગામડાઓમાં અને શહેરોમાં જ્યાં પાણી વહેતું હોય ત્યાં બાઇક લઈને અથવા કોઈ પણ સાધન લઈને ત્યાં રસ્તો ઓળંગવાનો પ્રયાસ કરવો નહીં. એક વીડિયો Viral થયો છે, એ હું તમારી સમક્ષ મૂકું છું કે એક દાદા છે, એ બાઇક લઈને એ રસ્તો ઓળંગવાનો પ્રયાસ કરે છે અને ત્યાં પાણી વહેતું હોય છે પૂરજોશમાં, તો એ દાદા પાણી સાથે તણાઈ જાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તેમને માંડ માંડ બચાવવામાં આવે છે. તો ગમે તે જગ્યાએ આવી પરિસ્થિતિ ઊભી થાય તો તમારે જવાનું ટાળવું અને જેમ બને એમ પાણીમાં જવાનો પ્રયત્ન કરવો નહીં, બરાબર? તો આ વીડિયો વધુમાં વધુ શેર કરો તો બીજા લોકો જોડે પહોંચે અને લોકો સલામતી રાખે, બરાબર? તો વિડીયોને લાઈક કરો, આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.